મોડાસામાં કથિત નકલી સિંચાઈ કચેરી મામલો અરવલ્લી જિલ્લા કલેક્ટરનું એક મોટું નિવેદન. નકલી કચેરી હોવાની બાબતનું ખંડન કરીએ છીએ. કલેક્ટરે નકલી કચેરી હોવાની બાબત નકારી નિવૃત્ત અધિકારી મેઝરમેન્ટ બિલ ટ્રેનિંગ માટે રાખી શકે છે. સિક્કાઓ મળ્યા એ તપાસનો વિષય છે. જિલ્લા વિકાસ અધિકારીની અધ્યક્ષતામાં તપાસ થશે. જૂની ફાઇલો મામલે માર્ગદર્શન માટે ગયા હતા અધિકારીઓ આ રીતે જતા હોય છે. જિલ્લા કલેક્ટર. જ્યાં પૂર્વ કાર્યપાલક ઇજનેર પીએમ ડામોર, વર્તમાન ડેપ્યુટી ઇજનેર નરેશભાઈ પરમાર સહિત અન્ય 5 વ્યક્તિઓ હાજર મળી આવ્યા હતા. ધારાસભ્યએ પ્રાથમિક તપાસ કરતા મકાનમાંથી કમ્પ્યુટર, પ્રિન્ટર, કેટલીક ફાઇલો તેમજ મોટી સંખ્યામાં રબર સ્ટેમ્પ જણાઈ આવ્યા હતા. જેથી ધવલસિંહ ઝાલાએ તાત્કાલિક કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીનો ટેલિફોનિક સંપર્ક કરી વાકેફ કરતા અધિકારીઓએ તાત્કાલિક મોડાસા ટાઉન પોલીસ અને ડેપ્યુટી ડીડીઓને સ્થળ પર મોકલી આપી તપાસ કાર્યવાહી કરવા સૂચના પણ આપવામાં આવી હતી. કચેરીમાં 3 વર્ષથી કાર્યરત હોવાનો ધવલસિંહનો દાવો છે. મોડાસામાં નકલી સિંચાઈ કચેરીના આક્ષેપનો મામલો વર્તમાન અને પૂર્વ સિંચાઈ અધિકારીના નિવેદન સામે આવ્યા છે. સિંચાઈ અધિકારી એનએલ પરમારનું નિવેદન નિવૃત્ત સિંચાઈ અધિકારીની મુલાકાત માટે આવ્યો હતો. અનુભવી અધિકારીને મળી તળાવ અંગેના જવાબ માટે આવ્યો હતો. નિવૃત્ત અધિકારી પીએમ ડામોરનું પણ નિવેદન, હું શારીરિક બીમાર હતો, મારું માર્ગદર્શન લેવા અધિકારી આવ્યા હતા, મારા સમયના સિક્કા અંદર હતા, અહીં કાંઈ ખોટું નથી થયું, હું નોકરી પર હતો તે સમયથી મારો સામાન અહીં છે.
જે પ્રકારે મેં આ જોયું છે ત્યાંથી મને પણ પોતાને દુઃખ થયું છે કે મારા જિલ્લાની અંદર આ પ્રકારની વાત હોય. સ્થળ ઉપર ક્યાંય કામ થયા નથી. છેલ્લા 3 વર્ષના કામો તપાસવામાં આવે તો 70% કામો સ્થળ ઉપર થયા નથી. એકના એક કામના બીજી વખત બિલ મૂકવામાં આવ્યા છે. આની પહેલાં મનરેગાની અંદરથી, સોરી મનરેગા નહીં પરંતુ ભૂસ્તર ખાતાની ગ્રાન્ટની મેં તકેદારી આયોગમાં ફરિયાદ કરી, બંને જગ્યાએ મેં ફરિયાદ કરી છે. જે રીતે આરો પ્લાન્ટ કે આ બીજી વાતો કરું એ તમામ પ્રકારની મેં પહેલાં પણ પ્રેસ કોન્ફરન્સ કરી છે ને હજુ સુધી વરસ થયું પણ મને એની અંદર જવાબ મળ્યો નથી. ક્યાંક અધિકારી તપાસ કરવા આવે, જિલ્લાનો જ અધિકારી તપાસમાં જાય, એ મારા માટે દુઃખની વાત છે. પરંતુ ફરીથી કહું છું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર પારદર્શકતાથી કામ કરી રહી છે, માન્ય મુખ્યમંત્રી પારદર્શકતાથી કામ કરી રહ્યા છે, સિંચાઈ મંત્રી પારદર્શકતાથી કામ કરી રહ્યા છે. પરંતુ ક્યાંક એક બે અધિકારી પોતાના ઘર માટે અથવા પોતાની મહત્વાકાંક્ષાઓ પૂરી કરવા માટે આ પ્રકારનું જે વર્તન કર્યું છે અને વર્તણૂક કરી છે એ કદાચ શંકાના દાયરામાં છે. અને આની પર જો તપાસ કરવા આવે તો મને પોતાને એવો વિશ્વાસ છે કે આ ખરેખર અહીંયાથી કેટલાય રૂપિયાની હેરાફેરી થઈ હોય એવું મને સ્પષ્ટ દેખાય છે, કારણ કે બિલો પણ અહીંયા કોરા મળ્યા છે. એક અફવા કે બુમરાઓ કોકના બધી વાતો મળતી હતી કે આની પહેલાં એક કર્મચારી ડીઈ તરીકે નિયુક્ત થયો હતો, પરંતુ પૂર્વ કર્મચારીના કયામાં નહોતો, એટલે એને તરત જ બદલી નાખવામાં આવ્યો. એક સિંચાઈ અધિકારીની બદલી કરીને ફટ લઈને બીજા જિલ્લામાં નાખવામાં આવ્યો અને પછી આ એમનો કયાગરા ડી તરીકેની ચાર્જ આપવામાં આવ્યો. એવું હું પોતે અંગત રીતે માનું છું. આ કદાચ ખોટું પણ હોઈ શકે, પરંતુ તપાસ કરવામાં આવે તો ચોક્કસથી આની પાછળ 1000% ગોલમાલ થયું હોય એવું મને પોતાને લાગે છે.
સર, આ
કદાચ હું ખોટો પણ હોઈ શકું.
ડીડીઓ સાહેબને આપે ધ્યાન દોર્યું હતું, એ બાબતે તપાસ કરી હતી કે નથી કરી ડીડીઓ સાહેબ આ બાબતે?
હવે એ મારા ધ્યાન ઉપર નથી. મારી તો કહેવાની ફરજ છે, એક નાગરિક તરીકે માર્ગદર્શન આપવાની ફરજ હોય કે સાહેબ આવું ક્યાંક ચાલી રહ્યું છે, તમે કોઈક અધિકારીને અંગત રીતે બોલાય. એક વાત તમે સમજી શકો છો, અમે સેવક તરીકે પ્રજાની વચ્ચે હોઈએ, સેવક તરીકે કામ કરતા હોઈએ, અમને જો આ માહિતી મળતી હોય, મારી વિધાનસભા બાયડ અને અહીંયા મોડાસાની અંદર મને ખબર પડે કે આખા જિલ્લાનું અહીંયા ક્યાંક સિંચાઈ વિભાગનું આ ચાલી રહ્યું છે, એ તો ક્યાંક અધિકારીને પણ ક્યાંક શંકા હોય, પરંતુ એમને મળ્યું ના પણ હોઈ શકે. પરંતુ આ એ જોતાં મને એવું લાગે છે કે આની પરફેક્ટ તપાસ આવે તો એક દાખલો બેસે. તમામ અધિકારી આની અંદર જેની સંડોવણી હોય એ તમામને તાત્કાલિક ધોરણ ઉપર સસ્પેન્ડ કરવામાં આવે તો જ દાખલો બેસશે. આ જે રીતે તળાવોની ખોદવાની પ્રવૃત્તિઓ ચાલે છે, ક્યાંક હમણાં જ મને 2-4 જણા એવી ફરિયાદો કરતા હતા કે ભાઈ તળાવો સાહેબ વરસાદ આવે એટલે બિલ મુકાય છે, આ પ્રકારનું કર્મચારીઓ કરે છે. આ જે પ્રકારની વાત છે એમાં ક્યાંક સરકાર ઉપર છાંટા ઉડે છે, પરંતુ મેં પહેલાં પણ કીધું છે, કલેક્ટર હોય કે એસપી હોય હંમેશા પોઝિટિવ રહ્યા છે અને માન્ય મુખ્યમંત્રીશ્રીએ તમામ વાતોને સાંભળીને એનો નિકાલ આપ્યો.
નકલી કચેરી કંઈ નથી. હું 6/23ની અંદર નિવૃત્ત થયેલો છું. હાલ જે કાર્યપાલક ઇજનેર છે, નવા છે, એમને બે કેસ જૂના, એક સિમલેટી અને મોટી મોરી, એમના જવાબ સરકારશ્રીમાં કરવાના હતા, એટલે એ મારી પાસે જવાબ માટે એક જૂનો માણસ વ્યક્તિ છે, એ રૂએ મારી જોડે આવ્યા હતા. તો એ જવાબ જ કરતા હતા અને ફાઇનલ સ્ટેજે હતો અને એમ આપણા ધારાસભ્યશ્રી અને બીજા જે એમના સાથે બધા ભાઈઓ હતા એ જોડે આવ્યા. બાકી કંઈ અહીં કોઈ
સાહેબ, કચેરીના જે સિક્કા અને લેટર પેડ મળ્યા છે એ બાબતમાં શું કહેવું છે?
હા, કચેરીના સિક્કા અને એ તો જે તે મારા વખતના અહીંયા પડ્યા છે ઓફિસે, ત્યારે હું કામ કરતો હતો જ. એટલે સિક્કા એ કંઈ એવું કંઈ એનો ગેરઉપયોગ થતો નથી, એ ધૂળ હાલતમાં જ હશે.
કાર્યપાલક ઇજનેર, અરવલ્લી પંચાયત સિંચાઈ વિભાગ, મોડાસા. હાલ હું રનિંગ કર્મચારી છું અહીંયા કાર્યપાલક ઇજનેર તરીકે. હું છેલ્લા 8 મહિનાથી આ કચેરીમાં સર્વિસ કરી રહ્યો છું. મારા માટે આ પંચાયત વિભાગ છે નવું હતું, અત્યાર સુધી મેં સ્ટેટમાં નોકરી કરી છે. હવે જૂના કોઈ કેસ હોય, એ એનો કંઈ બી પ્રોબ્લેમ થાય, કંઈ બી જાણવું હોય સરકારમાં કંઈક કેસોને સંલગ્ન માહિતી મારે આપવી હોય તો નિવૃત્ત કાર્યપાલક ઇજનેર શ્રી PM Damor સાહેબ પાસે મારે ક્યારેક ફોન ઉપર અને એમની જો તબિયત ઉંમરના હિસાબે સારી ના હોય તો હું પણ રૂબરૂ આવી જાઉં છું. અને એવા જ એક બે કેસ લઈને સિમલેટી તળાવ અને મોટી મોરી, આ બે કેસ જે છે 2015-16ના કેસો હતા. એ કેસમાં સરકારશ્રીમાંથી મને 2 દિવસમાં કીધું કે આનો જવાબ કરો. મારે એસી સાહેબ, મારા અધિક્ષક ઇજનેર સાહેબ જોડે મારે આજે પણ વાત થઈ, ગઈકાલે પણ વાત થઈ અને એ સાહેબે પણ જે કંઈ સુધારવાનું સુધાર્યું હતું, મેં મારો જવાબ મારી રીતે કર્યો હતો. પણ એમાં ખૂટતી કરતી જે કંઈ બાબતો હતી એમબીને લગતી, એ બાબતો પછી મને બહુ આઈડિયા ના આવે, એટલે મારે જૂના કાર્યપાલક ઇજનેરશ્રી જે હતા એ મારા આગળ 8 મહિના પહેલાં જ રિટાયર થયેલા છે, તો મારે એમને પૂછવાની ફરજ પડે છે અને જૂનો રેકોર્ડ એમને યાદ હોય, એમને ખબર હોય, એટલા માટે મેં એમનો સંપર્ક કર્યો હતો. અને આજરોજ એમનું જે ભાડાનું મકાન રાખેલું છે તો એમાં મને કીધું કે સાહેબ તમે અહીંયા આવો, આજે ગરમી છે તો મારથી નહીં થવાય, એમના હિસાબે હું આવ્યો નહીં, હું નહીં આવી શકું. એટલે હું પોતે આવ્યો, હું પોતે 2 MB લઈ આવ્યો હતો કેસના રિલેટેડ. મોટી મોરીમાં જે તળાવ છે એની 2 MB હું પોતે લાવ્યો હતો. કાર્યપાલક ઇજનેર હું ક્લાસ 1 ઓફિસર છું, જવાબદાર અધિકારી છું, એટલે હું પોતે જ લઈ આવ્યો હતો અને પોતે જ જવાબ કરીને હું પાછી લઈ જવાનો હતો. અને એટલા જવાબ ચાલુ હતા એટલામાં આ બધું ખબર નહીં શું થયું એ.
ડેપ્યુટી ડીડીઓ અરવલ્લી. માન્ય ધારાસભ્યશ્રીના ફોન ટેલિફોનિક સમાચાર મળતા માન્ય જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રી અને આરએમસી સાહેબની સૂચનાથી અમે સ્થળ ઉપર હાજર છીએ અને માનનીય ધારાસભ્યશ્રીની હાજરીમાં, મીડિયાની હાજરીમાં સ્થળ ઉપરથી જે કંઈ પણ મળ્યું છે એનું અમે પંચરોજ રોજકામ કર્યું છે અને એને અમે અહીંયા કસ્ટડીમાં લીધું છે અને એના આધારે અમે ત્યાં ઉપર મોકલીશું અને ઉચ્ચ કક્ષાએથી જે કંઈ પણ તપાસ કમિટી કરી અને નિયમ અનુસાર કાર્યવાહી કરવાની થશે એ અમે કરીશું.
શું મળી આવ્યું સાહેબ આજે?
એ હવે તો પંચરોજ કામ છે, એ આખું બહુ એક મોટું લિસ્ટ છે, તો હવે પંચરોજ કામમાં જ
સાહેબ, પ્રાથમિક દ્રષ્ટિએ આમ નકલી હોય એવું જણાઈ આવે છે?
એ તો હવે તપાસ કમિટીમાં પછી જ ખબર પડે, તપાસ થયા પછી.
સાહેબ, સિક્કા મળેલા છે બધા?
એ તપાસનો જ વિષય છે, તપાસ થયા પછી જે કંઈ પણ નિયમ અનુસાર કાર્યવાહી કરવાની થતી હશે એ.
કાલે સાંજે 5 વાગે અમે માનનીય ધારાસભ્ય શ્રી બાયડનું અમારે ઓફિસમાં ફોન હતું કે એવી કોઈ નકલી કચેરીની આશંકા છે, તો તરત જ 5:15 વાગે સુધી અમારા અધિકારી એમની ટીમ સાથે ત્યાં હાજર હતા, જે સ્થળ એમને અમે સૂચવ્યું. ત્યાં એમને ઊંડાઈપૂર્વક પંચનામા કર્યું છે. જે પ્રિલિમિનરી તપાસ હોય છે એમાં એમને પંચનામા કરીને જે જે ફાઇલો, સિક્કાઓ અને કાગળિયા, મેજરમેન્ટ બુક્સ જે પણ મળી છે એ બધા પોતાના કબજામાં લઈને એને અમે અત્યારે સીલ કરીને, પંચનામા કરીને લોક એન્ડ કીમાં રાખ્યું છે. જ્યાં સુધી ફેક કચેરીનું કે નકલી કચેરીનું સવાલ છે, એમને અમે પૂરી તરીકેથી ખંડન કરીએ છીએ, કેમ કે નકલી કચેરીનું બાય ડેફિનેશન એ મતલબ છે કે એક પેરેલલ તંત્ર ચાલી રહ્યું છે, જ્યાં લોકોની રજૂઆત પણ આવે, ત્યાંથી બિલ પાસ થઈ રહ્યા છે, વાઉચર મળી રહ્યા છે, યોજનાઓની ગ્રાન્ટ પાસ થઈ રહી છે. એવા આ બાબતમાં જે બેસિક પ્રાઇમા ફેસી, પ્રથમ દ્રષ્ટિએ એવા કશું દેખાતું નથી, કેમ કે એવું કશું થયું પણ નથી. ત્યાં કોઈ બોર્ડ હતું કચેરીનું, જેમ પહેલે જોવામાં આવ્યો છે અમુક જગ્યાઓ, એવા કશું જ અહીંયા નથી મળ્યું. આ મીડિયાને પણ કાલે મિત્રોએ કવર કર્યું છે. જ્યાં સુધી આ કાગળિયાની વાત છે કે એક નિવૃત્ત અધિકારીને ત્યાં મળ્યા છે, સંભાવના છે, શક્યતા છે કે એ નિવૃત્ત અધિકારી છે. નિવૃત્ત અધિકારી પોતાને અભ્યાસ માટે કે પ્રાઇવેટ કન્સલ્ટિંગ કરતા હોય, કેમ કે મોટાભાગે કોરી મેજરમેન્ટ બુક મળી છે તો એમને સ્ટાફની ટ્રેનિંગ માટે પણ એ થઈ શકે છે. અત્યારે એક સિક્કાઓ જે મળ્યા છે એ તપાસના મુદ્દા છે અને એ સિક્કાઓમાં જોવા પડશે, એ પણ એમને પર્સનલ નામના છે, એમાં કઈ પ્રકારની ડેટ છે એ તપાસ હેઠળ છે. આજે કેમ કે આ પંચાયતના મુદ્દા છે એટલે જિલ્લા વિકાસ અધિકારીને અધિકાર પરત્વે એમાં કાર્યવાહી થશે અને એમને આજે કમિટી બનાવીને અને એ તપાસ આજે જ શરૂ કરી રહ્યા છે. અમારી ટીમ કાલે પણ રાત્રે સુધી એમાં કામ કરતી હતી અને તંત્ર એમાં એકદમ સ્ટ્રિક્ટ છે કે એમાં કોઈ પણ ગેરરીતિ હોય તો એ સામે એક્શન લેવામાં આવશે. અને જે હયાત અધિકારી અત્યારે જે પોસ્ટ પર છે, સિંચાઈ નાકા કાઈ તરીકે જે ફરજ બજાવી રહ્યા છે પંચાયતમાં, એમના નિવેદન પહેલે જ મળી ચૂક્યા છે કે એ કોઈ જૂની તપાસની ફાઇલ હતી જેમાં માર્ગદર્શન માટે તત્કાલીન અધિકારી, જે નિવૃત્ત અધિકારી જેમને ઘરની આ વાત છે, એમને પાસે માર્ગદર્શન માટે ગયા હતા. તે અધિકારી જતા હોય છે આ રીતે માર્ગદર્શન માટે, સલાહ માટે. બાકી જે છે એ તપાસના મુદ્દા છે અને તંત્ર એમાં તપાસ કરી રહ્યા છે. આપને અપડેટ કરવામાં આવશે.
સર, જે કમિટીની રચના કરવામાં આવી છે એમાં કયા કયા અધિકારીઓ?
એ અત્યારે ઓર્ડર પર થવાનું બાકી છે એટલે હું અહીંયા કહી નથી શકતી. એ જ્યારે પેપર પર આવી જાય તો આપને સાંજ સુધી એમની પણ જાણકારી. મેં અત્યારે એમાં ચર્ચા થઈ ગઈ છે અને અમુક એક જ કલાકમાં આવી જશે કમિટીની જાણકારી.
સર, જે કોમ્પ્યુટર સિસ્ટમ હતી એ સરકારી હતી કે પ્રાઇવેટ હતી એ ધ્યાને આવ્યું છે આપને?
એ બધા અત્યારે કાલે તો અમે બધા કસ્ટડીમાં લઈ લીધા, જેનાથી એમના કોઈ મિસયુઝ નહીં થાય એટલા માટે જ કમિટીમાં એક કમ્પ્યુટરના જાણકાર અધિકારી પણ અમે રાખ્યા છે, જે એમની કમ્પ્યુટર અને પ્રિન્ટર મળ્યા છે એમની પણ ઊંડાઈપૂર્વક તપાસ કરશે. હિસાબની એક હિસાબી કેડરનું પણ અધિકારી રહેશે અને કેમ કે એ ટેકનિકલ મેટર છે એટલે ટેકનિકલ અધિકારી પણ એમાં કમિટીમાં સમાવેશ કરશે.